રામ ડાયરાને કેમ છો? મજામાં મજામાં છો? જય માં મોગલ, જય માં ખોડલ. કેમ છો બધાય? તો આજ આપણે આટા મારીએ છીએ એવી રીતે. લાલ દડાની મને ન ખબર હોય ભાઈ. સવાર સવારમાં તડકો પણ બહુ છે મસ્ત. હમણાં તડકા ભાઈ બહુ પડે છે. અમારા આયુષભાઈ દડા ગોતે, આ અમારે વાળે છે. શું કહેશો તમે ફેમિલીને? હમ
વાળી રામ રામ ને સીતારામ ફેમિલી ને.
તો ભાઈ એવી રીતે છે.
ઓલે સારી ઓલે સારી.
જાંજરીને ઘા કરે ગાડીમાં નાખી દીધી. હું આયુષભાઈ હું હાલે? એટલે હું થોડો ધ્યાન રાખીને બેઠો ભાઈ. તમે તમારી રીતે રમતા હોય, હું થોડો એમાં ધ્યાન રાખીને બેઠો. એકેય દડો નથી આમ બને, નકર વારો પડી જાય તારો. ફાઇનલી ભાઈ અમારે અશોકભાઈનું ધાબુ ભરવાનું છે આજ. કેવી રીતે બધું ગોઠવેલું છે એ બતાવીશ તમને પછી. એવું છે બધું અત્યારમાં સવાર સવારમાં શાંત વાતાવરણ છે ભાઈ. હવે ધાબુ ભરવાનું આગળ ચાલુ કરવાનું છે. તો અમારે શાંતિ કા પાણી છાંટે છે. ઓ હાલ હું અહીં મોટર બંધ કરું ને હા તો કરી નાખજે. આવી રીતે ભરવાનું ચાલુ કર્યું છે ભાઈ. મેં બધા આવી ગયા છે. ઓ બધા માણસો આવી રીતે ધાબુ ભરવાનું છે આપણે. આ સિમેન્ટ છે. આ બધા બેઠા, ઓ બધા બેઠા જ છે. આ બધા આમનામ ચાલુ છે. ફાઇનલી ભાઈ કામ ચાલુ થઈ ગયું છે. જો આવી રીતે બધું કામ ચાલુ છે ધાબુ ભરવાનું અમારે અશોકભાઈનું. ઓલા બધા બેઠા. હાલો તમને ઉપર જઈને બતાવું કેવું છે બધું. ધાબુ ભરવાનું ચાલુ છે. ધાબુ ભરાઈ જાય તે બતાવી અને ધાબુ ભરવાનું ચાલુ છે એ બતાવી. જો આવી રીતે ભરવાનું ચાલુ છે આપણે ધાબુ અમારે અશોકભાઈનું.
હાલવાનું નહીં હારું હોય ડડો.
આવી રીતે ભરે. આવી રીતે અમારા શાંતિ કંઈક ખાંડે છે અમારા ભાવેશભાઈને. જો આવી રીતે ચાલુ છે ભાઈ ભરવાનું.
આ બધા બેઠા છે નીચે, આપણે દેખાય તો આ બધા બેઠા અહીંયા. આ મિલર ચાલુ છે. આવી રીતે છે બધું ભાઈ, આમ બહુ મસ્ત છે બધી. આ અમારા અશોકભાઈ નો ધાબો છે. આવી રીતે છે બધું. તડકો ભાઈ ફૂલ છે એટલે કઈ થોડુંક નહીં દેખાય એવું છે બધું. આવી રીતે હાલવાનું. અમારે આખા ખુરશી લઈને ઓલું આપણું ઘર છે, બાજરી એ બધી નેશનલ લોકેશન છે અહીંયા ભાઈ. આવું છે બધું, મસ્ત છે. બાકી કામે ચાલુ થઈ ગયું છે હવે. ભાઈ બધા ભરવા મળ્યા છે. હા, આવી રીતે આવી રીતે ભાઈ ભરવાનું ચાલુ છે. આ બધા જોડે હવે. અમારે ભાવેશભાઈ કાંડે. એ બાવા,
હા, વિઠ્ઠલભાઈ, જવો તો કેમ લાગે? હા, રેડી ને? ના, આવો મોટા ભાઈ, આવો.
અમારે કેશુભાઈ પૂકી ગયા છે.
ચાલો, વાત કરવા છે.
આવી રીતે ચાલુ છે. હા, અમારે બધા આવી રીતે ચાલુ છે ભરવાનું, તે બધું ચાલુ છે ભાઈ મસ્ત. આમે મહેમાન છે ને એવું છે બધું. તો આ બધા બેઠા, અમારા લાલભાઈ ઊભા છે, મહેમાન ઊભા છે.
મારો ફોટો લેજો હો પાછા.
અરે બ્લોકમાં હું જ લઈ લઉં તો.
હા, એમ.
તો આ અમારે છે કડિયા, આ બધું ધાબાનું કરે છે.
બસ એમ. જનતા લાલો બધું.
કોઈને કામ હોય તો કેજો.
હા, એમ. હા, એનું કામ છે, આ ગોઠવેલું છે.
આ જો એનું કામ છે, આ બધું એનું ગોઠવેલું છે આપણા ભગતભાઈ નું.
હા, એમ.
તો અહીંયા
કેશુભાઈ આવી રહ્યા છે.
હા, કેશુભાઈ આવી રહ્યા છે. તો અમારે ભાવેશભાઈ કાંડે છે.
કેશુભાઈ આવી રહ્યા છે વાડીએથી.
તો આવી રીતે
મારો નંબર દેવા છે તો મારે કાંઈક ખર્ચ કરે.
અમારે ભાવેશભાઈ તો આખા બગડ્યા હે ભાવેશભાઈ. હાલો કાંડો કાંડો અમારે. હા ભાઈ,
વાઇબ્રેશન આગળ આવી જાય વાયર પાછળ.
હમ ચાલુ છે ભાઈ ને ભરવાનું ચાલુ છે. અડધે કામ પોગી ગયું છે, ઘણું ખરું કામ બાકી હતું એ પોગી ગયું છે. અડધે પોણે પૂગવા આવ્યું.
તો અમારે ધીરુ કાકા એટલે આવે છે, ફફડાટી બોલે ગાડી. ધીરુભાઈ પૂગી ગયા. તો એટલું કામ થયું છે, જે આ બધું બાકી છે એટલામાં બે વાગી જાય. આવી રીતે છે. તો આવી રીતે મશીન આપવાનું છે ભાઈ આપણે, એટલે થોડુંક અંદર ઉતરી જાય. તો અમારા વિજયભાઈ બધા આવી ગયા છે. તો આવી રીતે ભરવાનું ચાલુ છે ભાઈ. તો આવી રીતે તો આવી રીતે અહીંથી આમનું ચાલુ છે. પછી ભાઈ બતાવીશું આપણે કેટલું બાકી રહ્યું કેટલું નહીં, એ બતાવીશું બધું. મહિલા કરે આપણે. અમારા કાળોભાઈ બાંધે છે, આ અમારા કડિયા બે ભાવેશભાઈ ખાંડે છે. બધું ચાલુ છે આમાં. આવી રીતે હાલ્યા કરે ભાઈ ધીમે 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 ધીમે. નેક્સ્ટ લેવલનું ધાબુ ભરાય છે. રહોડાવાળા ઊભા છે. આ બધું બનાવી નાખ્યું છે હવે. તો આ બધા બેઠા મહેમાન. તો આ અમારા રવા હિસકો નાખે છે. તો આ બધા બેઠા હવે બનાવી નાખ્યો. અમારા મનુબેન ને રોટલા લઈને આવ્યા છે. તો આજે એને વટાવવાનો છે, આ કુંવરને અમારે વટાવવાનો બાકી છે. તો ભાઈ બધું બની ગયું છે. હવે રોટલા આવી ગયા છે. હવે જમવા બેહાડવાના છે આપણે. જમવા બેસી ગયા છે અમારે બધા બેઠા. તો ઓલા પણ પી રહેવાનું ચાલુ છે. અહીંયા આપણી સાઈઝ છે, આવો તો બધા સાઈઝ પીવા. તો અમારા રૂખડભાઈ જમે છે. તો રમભાઈ ને વિનુ ભગત ને બધા જમે છે ભાઈ અમારે રમભાઈ ને. મહેમાન બેસી ગયા છે. ઓલિકા બધી ફરી ગયા છે. ઓલા બધા જમે. અમારા બધા જમવા મળ્યા છે. તો આ અમારા પ્રતિકભાઈ બેઠા. તો બધા જમે છે. ઓલા હવે જમવા બેસી ગયા છે બધા. તો અહીં ઓહરીમાં જમે છે બધા.
ખાઈને તો પછી કેમ એવું કામ કરવું?
અમારા માં છે. બધા જમે હવે. એ જો લાડવા, લાડવા ખાજો. ખાવાના જ હોય ને લાડવા.
આ કે બેનું છે એમ કે.
આ બધા જમે છે અમારે, બધાની મોજ હાલે છે. આગળ લઈએ છે. તો આ બધા અહીંયા જમે છે, બધા જમી લેજો ભાઈ બધા. ઓય ઢીંગલી, કમ્પ્લીટ ભરાઈ ગયું છે ને જો બધા હવે નાવા ધોવા મળ્યા છે. હવે આગળ બપોરા કરવા બે જાય. આપણે તો બપોરા કરી લીધા. આવી રીતે હવે ધાબુ ભરાઈ ગયું છે, તો ઉપર જઈને બતાવીએ. તો ધાબુ ભરાઈ ગયું કમ્પ્લીટ ભાઈ. તો આવી રીતે ભરાઈ ગયું છે, કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે થોડોક ખૂણો બાકી છે તો એ રિપેર કરે છે બધું. આવી રીતે મસ્ત ધાબુ ભરાઈ ગયું. જોઈ જો, બપોરના ત્રણ વાગવા આવ્યા છે. ત્રણ વાગે ભરાઈ ગયું છે, ત્રણ વાગે પૂરું. ચાર વાગે તો ખાઈ લે પી લે પછી ભાગી જાય. એવું છે ને પવન ધીમો ધીમો નીકળી ગયો છે, પવન તમને સંભળાતો હશે. આવી રીતે છે ભાઈ. આ છે આપણું ઘર. આ રીતે ભરાઈ ગયું છે. બપોરા કરવા બે. હું છું આ બેન અમારે બેઠા, એના એકવીસ તારીખે લગ્ન છે. આ બેન ને એકવીસ તારીખે લગ્ન છે, બધા આવજો. આ કોણ હોતું છે? લે આ બેન તો જાગે હરી, દવો દવો જાગે, દવો દવો જાગે, દવો. કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. અને હવે આપણે પાણી પણ બાજરીમાં વાળી લીધું છે અને ધાબુ ભરવા વાળા આવી ગયા છે. હવે આપણે જવું છે ગામમાં. તો હાલો આપણે જઈએ હવે ગામમાં. પાણી પણ અહીંયા નીકળી ગયું. જો અહીંયા પાણી નીકળી ગયું, પાણી આપણે વળાઈ ગયું. હા ભાઈ વાતો કરે, કરો વાતો. એક ભાઈ તો આપણો બ્લોગ થઈ જાય લાંબો. તો વિડીયો ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી ચેનલમાં કોઈ નવા જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, એક મીઠી મીઠી કોમેન્ટ કરી લેજો. હા, બાજરી પી ગઈ. આપણે મળશું નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.